મિત્રો, ધ્વજા ચડાય. કેમ છો મિત્રો? મહાદેવ હર. આ બધા તૈયાર થાય છે અને અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા ગામડે, અને મોલે પણ જવું છે હાઈવે ઉપર ખાવડી છે ને ત્યાં, બરોબર ને? હે, તૈયાર ભેગા તૈયાર બૈયાર થયા ભાઈ, જોઈ લ્યો, થાય છે ને માટી બાકી.
હો, જવાનું છે ને.
શુભ તૈયાર થઈ ગયો છે, એની માં તૈયાર થઈ ગઈ છે, સાક્ષી બાકી છે. તો સાક્ષી શું કરે તું?
નરેશ લઈ ગયો.
જવું નથી?
હવે હું તૈયાર જ છું.
એ ભણે છે, તૈયાર થઈને જો. તારું તો બહુ આવેલું ભાઈ ભણવાનું, સારું લ્યો. એટલે હવે અમે અત્યારે ઘરે છે, પછી જવાના નીચે બધું બધું કમ્પ્લીટ કરી. કેટલી વાર લાગશે હે?
ચાલો, 5 મિનિટ જ, 5 મિનિટ.
તમારું પણ ખૂટતું જ નથી આ બાયુનું, જરા જરા આવી રીતે હોય.
માસુરીમાં કેટલી વાર?
હા, હાલો હવે અમે નીકળીએ નીચે. ગાડી સાફ સફાઈ કરવી જોઈએ ને, નવરાવી હોય નવરાવી પડશે ગાડીને, બરોબર ને ભાઈ? એટલે હાલો હવે અમે નીકળી ગયા છીએ, બરોબર. સાક્ષીને બધે કા હવે હાલીને જાય છે ઓલાના ઘરે.
કાકા.
બૂટ બૂટ તો બેકાર છે, ટી શર્ટ સારું છે. ગાડી રેડી છે અત્યારે, કરીને રાખી છે. નીકળવાનું થાય એટલે બેસી જવાનું છે કા શુભભાઈ? હે, બરોબર ને કે નહીં? એ સામે આવે છે ટાઈગર, ટાઈગર અભી જિંદા હે. તો મિત્રો હવે હમણાં નીકળી છીએ, ગામડે જવાની તૈયારી છે. પાસ હે આઈસ્ક્રીમ ખવડાવવાની 60 રૂપિયામાં બધાને પૂરી થઈ જાય આઈસ્ક્રીમ
ના, એટલા બધા પલટી નથી લાંબી લાંબી.
ના ના, હું બીજે કાઢ.
એમ.
અને પપ્પા હે બીજા વચ્ચે.
ના.
હે, આજે પ્રિસા તરફથી અમારે આંબલી ખાવાની છે, ઓલી નથી આવતી
કહું, આમલી તો નહીં દઉં.
તો.
હું મારે નાખવાના.
શું છે?
હે, આ આજે છોકરી તૈયાર થઈ ગઈ, હવે એ કંઈક નાખવા જાય છે.
હું લઈએ.
જો
હું સબ
હાલ આ બધાય રેડી થઈ ગયા છે. હવે એના કાકાની રેડી નથી થયા, તો એને વાર બહુ લાગે એમ છે.
ઈ વારકરા છે મારકરા ખબર નહીં.
તો એ કેમ આટલી બધી વાર લાગે?
જોઈ આવ એક જ મિનિટ, પછી કહું.
ના જોતો દઈ દે મિશન.
હે,
મિશન ના જોતો.
કિચન ક્યાં બતાવતું? કિચન બહુ સારું છે કિચન. ગીસા મને દઈ દે ને.
ના
હે નહીં
ના ના,
દઈ દે ને, વાંધો નહીં. હાલો બેન, હવે ચાલો ટાટા.
હવે જાય છીએ અમે.
ટાટા નહીં, અમારે ભેરું આવવાનું છે ભાઈ. કા ગીસા?
હા
હા ગીસા બેન ને પછી નથી આવવાનું ભેરું?
આવા છું. આવ
ક્યાં આવવું છે? તને લઈ નથી આવી?
ના જાઓ, આવું છે.
આ શું લીધું ભેરું?
આ મારો છે ને ખુશી લીધો, ખુશી.
હે
હા
પૂછી લીધો ને, પૂછી લીધી.
સારું હાલો,
તમારો
નીકળી ગયા છે અમે દ્વારકા તરફ.
અને મચ્છરો આમ
ક્રેટામાં ખડકાઈ ગયા છે. આગળ આ બે છોકરી બેસી ગઈ. ક્યાંય
આમ આમ કરે.
હાલો ક્રેટામાં બેસી ગયા બે છોકરીઓ, તને તન આગળ હો. હા તો આજો સ્પેશિયલ સીટ છે એની. હે શોપ અહીંયા પાછળ આવી ગઈ અને શોખ હતો આગળનો, હવે પાછળ આવી ગયું.
બિચારો શું મળો.
હવે છોકરીનો વારો આજે આવ્યો. કા બેન? હે તારો વારો છે ને?
હા
તો આ એમ બોલતી હોય તો આમાં તો કઈક કોકને એમ થાય કે આ તો આને છે જીપ. હે ઘરે જ બોલતી હો, વિડીયોમાં આવશે હો તારું.
હા હા.
આવી ગયા મામા સાહેબ મંદિરે, દર્શન કરી લઈ. આવી છે મામા સાહેબ. મામા હાલો હવે અહીંયાથી હવે નીકળી ગયા છીએ, એટલે ગાડી પાછા હવે ઊભી રહે માતાજીના મંદિરે. હા હાલો હાલો બેહો ઝડપથી. હાલો ભાઈ, હવે આવી ગયા માતાજીના મંદિરે. આ મંદિર છે અમારું માતાજીનું. આ અમારું ગામ મંદિર છે, હમણાં બનાવ્યું છે.
ફૂલ ઝાડ ને. હે ભાઈ, હલિયો ખોલો ચાવી.
મારા હાથથી થાય.
જય માતાજી. હા, મારા માતાજીનું મંદિર છે. જય મા કુળદેવી ચામુંડા.
તો કોઈ આવે નહીં એના આખા.
બહુ મોટો હોલ. જય મા કુળદેવી ચામુંડા.
હો.
નારિયેળ માતાજીને વધારી દઈ.
કોકી, શું કરસ તું? દર્શન કરસ? હા.
તો ખરી.
કયો હાર કયો છે મને?
હવે અમે નીકળી ગયા, નારિયેલ વધારી દીધા માતાજીને. હલિયો નારિયેલ, ગાડીમાં બેસી ગયા છે. આ ગીસુબેન જો, હાલો બેહો. નીકળી ગયા ગામડેથી પાછા રિટર્ન.
હાલો.
તમારા ઘરે હતા ઈ જ છે.
પછી ત્યાં આપણું મકાન હતું હોય
હા, અહીંયા આપણું મકાન હતું.
ઈ ક્યાંથી લઈ આવ્યા? ગેટેથી લઈ આવ્યા અલ્પેશભાઈ?
હું
આ આપણું મકાન.
હું લાવતો એક આંબલી. હું હું
આ બધા ભૂંગરા દાબે છે જો અંદર.
તમારી ઘરે હતા ને, બહુ સરસ હતા.
હા.
હાલો, હવે નીકળી ગયા છે ભાઈ.
વાળા હે વધારે.
ડાયરેક્ટ મોલે જવાની તૈયારી કરી છે.
મીઠા હે.
મોલે જાશું.
મોલ વચ્ચે આવે જ છે.
એમની ઓલા
મોલ પછી આવે કે પેલા આવી તો નથી ખબર, પણ આવે છે એ ખબર છે, એટલે અમે જાય જ છે.
ક્યાંથી લીધા હતા ભૂંગળા?
અમે અહીંયા આવીને એટલે મોલ તો જાય જ.
એમ ને
અરે એમ બોલતા હોય કે નહીં કઈ લઈ, નહીં કઈ લઈ, એમાં લઈ લેવા જાય પાછા, અને 2000 ખર્ચો થઈ જ જાય અમારે. હવે મોબાઈલ સ્ટોરમાં જાઓ.
હવે અમે નીચે મોલે પહોંચ્યા છીએ. ગાડી અહીંયા ઊભી રાખી દીધી પાર્કિંગમાં. અને
નરેશ પાછળ.
હાલો, રિલાયન્સ મોલે પહોંચી ગયા. લોકબોક માર દે ભાઈ.
ગેમ ચાલુ નથી.
પેલા આપણે
ના ગેમ
હાલો, આ છોકરાઓને ગેમમાં જવું છે. હે
મારે ગેમ રમવી.
તારે ગેમ?
હા, ફોનમાં iPhone 15 Pro Max.
હાલ અહીંયા, હાલો તારે હે
મારે લેપટોપમાં અને લેપટોપમાં રમવી. હા, લેપટોપ
હાલો હાલો, અહીંયા લેપટોપ હોય ને એમાં રમજો ભાઈ, ગેમ ઝોનમાં નથી રમવું એટલે.
લેપટોપમાં ગેમ ઝોનમાં જવું છે.
એ હાલો, અંધારું છે એટલે એમાં શૂટિંગ બરોબર આવશે નહીં.
હા,
અંદર મોલની અંદર જ લેવું આપણે શૂટિંગ બરોબર.
પહેલા અમે ડિસાઈડ કરી લઈ.
અહીંયા થોડું કામ હાલે છે કંઈક. રિલાયન્સ સ્માર્ટ આવી ગયા ભાઈ. કામ હાલે છે કંઈક નવું કામકાજ બનાવતા લાગે મોટું.
આ બધા જાય છે ને.
હાલો હાલો, જાવું જ જાવું અહીંયા. હાલો,
તમારા ઓલો ફેન આવી જાય તો.
કોના માલિક આપણે સારા જ છે.
કવરની ખરીદી હાલે છે મોબાઈલના.
નેક્સ્ટ ટાઈમ આવી રીતે નહીં બેટા, શાંતિથી
દેખાડો પપ્પા.
આ પછી સર મેક્સેફર ઓરિજિનલ, પછી આ કેસ્ટા કંપની, આ ટ્રાય કરી શકો છો.
આને બતો ઊંચું છે.
લઈ લે આ 200 રૂપિયાની કુર્તી ભાઈ મોલમાં આવે.
લઈ લઉં. જો તો કેટલાની છે? 200 જ છે ને?
હવે આપણે ઓલા ફોનમાં આ તો જો.
હે,
હું લેપટોપમાં ગેમ રમું.
લેપટોપમાં અને લેપટોપમાં રમવાનું છે. શું તો આમાં ગેમ ચાલુ કરી લીધી લેપટોપમાં. હા પૈસા તારે
યાર, મારે મારે રમી ગયા, હું શું કરું?
હે?
મારે રમવા જવા શું પહેલા લઈ લીધી.
તમે આ બધા મોલમાં છે ને, આ બધાને પથારી ફેરવવાના છે. બે શું કરે કઈ નક્કી નથી. આ બીજા લેપટોપને જઈ લ્યો.
હું
હવે આ તમે જજો, આ ઉતારતા નહીં આ. હાલો, હું આમ આટો મારું જરાક. અંબાણી વિઝિટમાં, અનંત અંબાણી વિઝિટમાં આવ્યા છે. આવે છે મહાલક્ષ્મી.
હા.
મોલમાં ગયા તો ડાયરેક્ટ.
આ બે લઈ લ્યો.
હાલો, હા હા, એ લઈ લ્યો.
આ બે લઈ લઈ લ્યો તમે.
50, 200ની 100 ગ્રામ હો ભાઈ. આ ગમે એ લ્યો, 200 રૂપિયાની 100 ગ્રામ.
કેટલાની? 50 ગ્રામ લઈ લ્યો.
એ આવું.
એક જ લઈ લ્યો ગમે એ હવે.
હા હા, લઈ લે લઈ લે સાક્ષી.
આ બે મોકલાની લેવી છે.
ભાઈ, બોક્સ કાઢ્યું છે. હાલો, એમાં નાખો.
બધી ખાટી
હું
એ ખાટી ખાટી આપશે.
તમે કયો એ નાખી દે. હાલો,
એને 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 તો આ નીચે લઈ આવો.
Excuse me, not sorry sorry. હા, ઓકે, કોઈ બાત.
એને
હા હા, ઓલી નીચે લેવી છે? ના, એ નથી લેવી.
આ લઈ આ. અને એક આ નહીં.
હા હા, એ લે. ધારો તો ખરા. વાહ.
આમ આવતા રહ્યો, મને આમ આવવા દે ને.
બે કાચની પડશે.
આવી ગયું છે બિલ. ચોકલેટ આવી ગઈ છોકરાના હાથમાં. હાલો હાલો ભાઈ, નીકળી ગયા. આ ભાઈ મોલમાંથી ચોકલેટ લીધી. હવે
ગેમ ઝોનમાં જાવ.
ગેમ ઝોનમાં, અને ભૂખે બહુ લાગી છે, હવે ઢોસા બોસા ખાવા છે તો ઢોસા ખાવા.
ખાલી એક ગેમ તો જાય.
આ જો ચકડોલ
અંદર થી
જોરદાર હો. આ બધાને ગેમ ઝોનમાં જવું છે જોવા, લઈ જવામાં અંદર. કેમ છે ચકડોલ? આ જૂનું વણી
ગાડી હલાવ,
ગાડી ને.
ગાડી હલાવ,
હાલો ખોવાઈ જાઓ છોકરાઓ બધા, તમે અંદર જાઓ તો. હાલો હાલો અંદર. અંદર બધું બંધ છે, એન્ટ્રી નો એન્ટ્રી હતી. ગાડીમાં શુભ ને બેહવું જાતો જરા.
હાલો ને પપ્પા, હાલો ને.
બંધ છે, બંધ છે ભાઈ, આ બધું બંધ છે. ગેમ ઝોનમાં બધું બંધ છે. હાલો હવે અમે નીકળીએ.
જેને સાટું આવ્યા તા ગેમ ઝોન ઈ જ બંધ છે.
આવ્યા હતા ગેમ ઝોનમાં, આ બધાને ગેમ રમવી હતી કા, તો હવે બંધ છે, તો હવે રિટર્ન નીકળીએ. હવે ગેટ ખુલ્લા છે કે હાલતી ના થઈ જાઓ.
કેવા બાકી છે
એટલે એને કહી દીધું નો એન્ટ્રી, તમે નીકળી જાઓ જય ઘાયે ઘા, જેમ બને વહેલા. તો અમે હવે નીકળી ગયા બહાર, ફેમિલી આખું. એ કામ હાલે છે ને એટલે બંધ રાખ્યું છે એ લોકોએ. હવે અમે જાય છે ઢોસા ખાવા અહીંયાથી ડાયરેક્ટ બંસી ઢોસા. આ ભાઈનો છે બંસી ઢોસા.
કામે છે, આમ જો કામે છે અને મારી સામું કરો, મને કરો.
હા
કામે છે અને શું કહેવાય, અને અહીંયા આના માલિક આવ્યા છે.
હા હા હા, અનંત અંબાણી આવ્યા હતા એટલે કામ ચાલુ ને બધું ભેરું. આ બધાના ઢોસા આવી ગયા છે અને આ બધા દાબવા મીંડા છે. પ્રિસાબેનની કિલ્લી આવી ગઈ, સૂપનો આવી ગયો ઢોસો તીખો સાક્ષીનો. અહીંયા હવે બાકી છે અને મારે બાકી છે, એટલે પછી હવે નીકળશું ઘરે.
નહીં, ગાડી પાસ.
ઘરે આવી ગયા અને ઘરે આવીને બેઠા છે ફ્રેશ ફ્રેશ થઈને, અને બસ થાકી ગયા છે.
થાકી ગયા, બહુ ફર્યા બધી જગ્યાએ.
અને હવે પાછી આ મોલમાં ઓલો અનંત અંબાણી આવ્યો હતો ને બધે મળ્યા ને બધે થયું.
અનંત અંબાણીની ફરવાટ બહુ.
પણ હવે નેક્સ્ટ ટાઈમ પાછા મળીએ. અત્યારે આ વિડીયોને આપણે વિરામ આપીએ. નેક્સ્ટ ટાઈમ મળીએ. Bye bye.